શંકર જોડે એક જ ભીખ માગું છું કે હે મારા બાપ, ચોય કોઈનું નોખું પડ્યું હોય તો મારા હાથે ભેળું કરાવજે, પણ ભેળું હોય ચોય નોખું ન કરાવતો. ભેગાની વાત કરી એટલે કહું છું રમેશભાઈ, એક પથરો તમારા હાથમાં હોય અને પથરો લઈને કૂતરાને મારો તો કૂતરું ધોડી ઉડે કે ના ધોડી ઉડે? ધોડી ઉડે. ઈનો ઈ પથરો તમે બિલાડીને મારો એટલે બિલાડી ધોડી ઉડે, પણ ઈનો ઈ પથરો લઈને ભમરા મતને મારો તો ખરા કહું ભાઈ. શું કહું છું? ઈનો ઈ પથરો ભમરા મતને મારો તો ખરા. પથરો ઈ છે, તમે સોડનારા ઈ છો, પણ સોડ્યો ખોટી જગ્યાએ છે ભાઈ. કૂતરું રબારીઓ, કૂતરું એટલા માટે ધોડી ઉડે, કૂતરું એકલું હતું. બિલાડી બિલાડી એટલા માટે ધોડી ઉડે કે બિલાડી એકલી હતી, પણ પેલા બધા ભેગા હતા. તે ભેગા થઈને રહેજો. કવાનો પથરો વાગવા દો સોથાની માતા ન કહેવરો.